નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. આ વિડીયોમાં આપણે અકબર બીરબલની ખૂબ જ મજેદાર વાર્તા જોઈશું, તો વીડિયો શરૂ કરીએ. બાજરીનું દોરડું. અકબરના દરબારમાં મોટા ભાગના દરબારીઓ બીરબલની ખૂબ જ ઈર્ષા કરતા. એક દિવસ બધાએ ભેગા થઈને તેને ફસાવવાનું નક્કી કર્યું. તેમણે બાદશાહના મહાવતને સમજાવ્યો કે તું રાજાને જઈને કહે કે તમારો હાથી એવો ગાંડો થયો છે કે કોઈના કાબૂમાં નથી. તેમણે રાજવૈદને પણ આ કાવતરામાં સામેલ કરી દીધા. દરબારીઓમાંથી એક દરબારીને નેતા બનાવ્યો. મહાવત તો રાજા પાસે ગયો અને તેને જેમ સમજાવ્યું હતું તેમ બોલ્યો. રાજાએ તરત રાજવૈદને બોલાવ્યા અને તેનો ઈલાજ કરવા માટે કહ્યું. રાજવૈદે પણ તેને સમજાવ્યું હતું તેમ તરત જ કહ્યું કે જો બાજરીનો છોડના ડૂંડાના દોરડું વણી તેના વડે જો હાથીને બાંધીએ તો જ તે કાબૂમાં આવશે. અકબરે તો રાજસભામાં એલાન કર્યું કે જે બાજરીના ડૂંડામાંથી દોરડું વણી લાવશે તેને એક હજાર સોનામહોર આપવામાં આવશે. બધા જ વિચારમાં પડી ગયા. અકબરે પંદર દિવસનો સમય આપ્યો હતો. પંદર દિવસ પછી રાજદરબાર ભરાયો અને અકબરે દોરડા વિશે બધાને પૂછ્યું, પણ બધા જ નીચું માથું કરી બેસી રહ્યા. કોઈને ખબર ન હતી કે આવું દોરડું કેવી રીતે બનાવાય. બધા મૂંઝાયા. પેલા નેતા બનેલા દરબારીએ આ તકનો લાભ લઈ કહ્યું, અરે, આપણા દરબારમાં બીરબલ જેવા બાહોશ માણસ તો છે, બધા કેમ ગભરાવો છો? અકબર પણ તરત બોલ્યો, હા હા, બીરબલ તો ખબર જ હશે કે આ દોરડું કેવી રીતે બનાવાય. તેમણે બીરબલને પૂછ્યું. બીરબલ સમજી ગયો કે આ તો તેને ફસાવવા માટેની ચાલ છે. તે તો ઘણો જ ચાલાક હતો. તે બોલ્યો, જહાંપનાહ, મને દસ મિનિટનો સમય આપો. રાજા બોલ્યા, ભલે. બીરબલ તરત જ ઘેર ગયો અને એક ચાણી લઈ આવ્યો અને બોલ્યો, દોરડું તો હું વણી આપું, પણ તેના માટે મારે ખાસ પ્રકારનું પાણી બનાવવું પડે. જો આ નેતા દરબારી મને પાણી આ ચાણીમાં ભરીને આપે તો હું તરત જ મારું કામ શરૂ કરી દઉં. રાજાએ પેલા દરબારી નેતાને ચાણી આપી અને પાણી ભરી લાવવા કહ્યું. નેતા દરબારી તો રડમસ થઈ ગયા. તેમણે કહ્યું, બાદશાહ, આ તો અશક્ય જ છે. ચાણીમાં તે કોઈ દિવસ પાણી ભરી શકાય ખરું? બીરબલ બોલ્યો, જહાંપનાહ, આ તો મને ફસાવવાનું એક કાવતરું છે. રાજા સમજી ગયો કે તેણે દરબારીને સજા ફરમાવી. દરબારીએ પોતાનો ગુનો કબૂલ કર્યો. મહાવત, રાજવૈદ અને બધા જ દરબારીઓને રાજાએ શિક્ષા કરી. બધાએ બીરબલની ચતુરાઈના વખાણ કર્યા. રાજાએ બીરબલને એક હજાર સોનામહોર આપી. Thanks for watching. Please subscribe my channel. Thank you.